કુમાર જાટનો કિસ્સો લ્યો, દેવ સાટોડિયાનો કિસ્સો લ્યો કે અલ્પેશ કથિરિયાની બાબત લ્યો, તો એની અંદર તમે જુઓ કે ભાઈ સવાલ ઉઠતા હતા કે જયરાજસિંહના દબાણથી પોલીસ કામગીરી નથી કરતી. આજે ઈ જ જયરાજસિંહ એવું કહે છે કે અનિરુદ્ધસિંહને પોલીસ પકડતી નથી એમ. તો આપણે એક વસ્તુ ઈ સમજવી જોઈએ આ આખા કેસની અંદર કે ભાઈ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પ્રકારે આખે આખો કેસ ઈ પ્રકારે રૂંધાઈ રહ્યો છે કે જેનાથી માત્ર રાજકીય લોકોને જ મળે છે. એ અંદર એવું લાગે છે કે કદાચ આજે આ બંને જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહની બંનેની વચ્ચે જે કંઈક રાગ દ્વેષ છે ઈ કદાચ જયરાજસિંહને એવું લાગે છે કે આ અનિરુદ્ધસિંહ જો બાયરે હશે, અનિરુદ્ધસિંહ જો ખુલ્લો હશે અને મારી સામે હશે તો મને ક્યાંક ને ક્યાંક સત્તા મારી ટકાવી રાખવામાં નુકસાની કરશે. એટલે કદાચ આ પ્રકારે માત્ર રાજકીય સ્ટન્ટ રચાઈ રહ્યા છે, કોઈ પરિણામલક્ષી પ્રણાલિકા અનુસરાતી નથી. આ હકીકત છે આ કેસની અંદર. રહીમ મકરાણી એટલે કે એક્સ નામનો વ્યક્તિ પકડાય તો પણ ખ્યાલ આવી શકે કે ભાઈ આ ષડયંત્ર રચેતા કોણ છે, આ હની ટ્રેપની આખે આખી રચના કોને કરી. બીજું કે જ્યારે અમિત ખૂંટની જે સુસાઇડ not છે એનું એફએસએલ આવે અને એને એફએસએલ ની અંદર જો ઈ અક્ષરો તેમની હાથે જ લખેલા હોય એવું સાબિત થાય તો પણ ખબર પડી જાય કે ભાઈ જેને જેની ઉપર આરોપ લગાડ્યો છે એ મુખ્ય આરોપીઓ જ છે. તો એવા મુખ્ય આરોપીઓને પકડી પાડવા માટે પોલીસે એને ભાગેડુ જાહેર કરવા પડે, જેથી ગમે તે સ્થળે હોય ત્યાંથી પોલીસને કોઈના કોઈ માધ્યમથી જાણ થઈ જાય અને એની મિલકતને ટાંચમાં લેવાનો આદેશ જારી કરવો પડે. આ પોલીસને પોલીસ અધિનિયમ 1951 થી મળેલી સત્તાની હું વાત કરું છું, પરંતુ કદાચ પોલીસે આ બાબતની પ્રક્રિયા હાથ નથી ધરી એટલે એફએસએલ હજી સુધી આવેલું નહીં હોય આવું બની શકે, આવું માની શકાય. ગોંડલમાં માત્ર પોલીસ, હર્ષ સંઘવીની પોલીસ કાળા કાચ કારમાંથી દૂર કરી દે ને તો એને હારા કહેવાય. ઈ ક્ષમતા ગોંડલ પોલીસની અને ગૃહ વિભાગની નથી.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર ને આપણી સાથે સ્ક્રીનમાં જોડાઈ ગયા છે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન rajubhai sakhiyaજી. રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 News.
જી બેન, નમસ્કાર.
જી રાજુભાઈ, સીધી જ વાત મુદ્દા ઉપર કરીશું કે હાલમાં જે રીબડાનો અમિત ખૂંટ કેસ છે, ચારે બાજુ ચર્ચાનો વિષય બની ગયો છે. દર બીજા દિવસે આ કેસમાં નવા નવા વળાંકો આવી રહ્યા છે અને તે વચ્ચે મિસ્ટર એક્સ તરીકે એક રહીમ મંસૂરીનું જે નામ છે તે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યું છે. તો આ અમિત ખૂંટ અને આ રહીમ નામનો જે વ્યક્તિ છે તેની સાથેનું કનેક્શન શું છે, શું લાગી રહ્યું છે આપ?
રહીમ મકરાણી નામના વ્યક્તિનું નામનું એક એફિડેવિટ પૂજા ગોરની જયારે રિમાન્ડ અરજી દીધી ને ત્યારે પોલીસે આપેલું છે. એને પણ ઘણો સમય થઈ ગયો. અને તમે હમણાં એવું કીધું ને કે ભાઈ આ નવા નવા વળાંક આવે છે, પણ આ કેસની અંદર વળાંક એમને ઊભો જ છે, વળાંક આવ્યો જ નથી. રહીમ મકરાણીની બાબત આવે છે, એક્સ નામ આપ્યા પછી આ કેસની ગતિવિધિ છે એ સ્થગિત છે.
જી.
અને રહીમ મકરાણી છે એ કોનો માણસ છે, કોના કહેવાથી એને પૂજા અને પેલી છોકરી રિધિબેનને આ હની ટ્રેપ કરવા માટે પ્રેરિત કર્યા, એ બધાય રહસ્ય એનાથી ખુલે. પરંતુ પોલીસની તમે ગોપનીયતાની જે તપાસનો ભંગ કર્યો એના કારણે આ રહીમ મકરાણી છે એ નાસી છૂટેલ હોય આપણે સમજી શકીએ. પછી એને જે અગાઉ એફિડેવિટમાં જે ઉલ્લેખ કરેલો છે એ મુજબ હું તમને કહું તો અગાઉ આ રહીમ મકરાણી અને બીજો એક વ્યક્તિ કાળા કલરની ક્રેટા કાર લઈ અને જામનગર રાજકોટ જામનગર રોડ ઉપર એક જલારામ નામની હોટલ છે ત્યાં જમવા ગયેલા છે. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કરેલા છે. એ બધુંય ધ્યાનમાં રાખતા આ રહીમ મકરાણીને પકડવો અને પોલીસ માટે એકદમ ઈઝીલી છે, પરંતુ પોલીસ આ કાર્યવાહી શું કામ નથી કરતી એ એક પ્રશ્નાર્થ છે. આમ બીજી બાજુ તમે જુઓ તો અમિત ખૂંટના પરિવાર સાથે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની મહાસત્તા સાથે છે, છતાં પણ આ એક સામાન્ય આરોપી છે જે રહીમ, એને પકડી નથી આપતી. એટલે આપને એવું લાગે કે ક્યાંક ને ક્યાંક આની અંદર રાજકીય મોટા પ્રમાણની અંદર રોટલા શેકાઈ રહ્યા હોય. આપણે જોઈએ કે ભાઈ એક તબક્કો તમે જુઓ કે રાજકુમાર જાટનો કિસ્સો લ્યો, દેવ સાટોડિયાનો કિસ્સો લ્યો કે અલ્પેશ કથિરિયાની બાબત લ્યો, તો એની અંદર તમે જુઓ કે ભાઈ સવાલ ઉઠતા હતા કે જયરાજસિંહના દબાણથી પોલીસ કામગીરી નથી કરતી. આજે ઈ જ જયરાજસિંહ એવું કહે છે કે અનિરુદ્ધસિંહને પોલીસ પકડતી નથી એમ. તો આપણે એક વસ્તુ ઈ સમજવી જોઈએ આ આખા કેસની અંદર કે ભાઈ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પ્રકારે આખે આખો કેસ ઈ પ્રકારે રૂંધાઈ રહ્યો છે કે જેનાથી માત્ર રાજકીય લોકોને જ મળે છે, એને જ શ્રેય મળે છે, એને જ આની અંદર પ્રોફિટ થાય છે. પરિવાર છે ઈ ભયના ઓથ તળે વયો ગયો છે, પરિવારને ન્યાય મળ્યો નથી, ન્યાયિક તપાસ માટેની કોઈ પ્રણાલિકા અનુસરાણી નથી. આવી બધી બાબતો તમે જુઓ ને તો પોલીસને આ એક બન્ની ગજેરા નામનો એક યુટ્યુબર હતો જેને એની વાણી વિલાસના કારણે એની ઉપર એફઆઈઆર દાખલ થઈ અને ઈ ઠેઠ ઉત્તર પ્રદેશથી આગળ ઉત્તરાખંડમાં નૈનીતાલ છે, નૈનીતાલથી પોલીસ પકડીને લાવી, તમે સમજો.
કે એને નૈનીતાલથી પોલીસ પકડીને લાવે છે અને અહીંયા કે આ વ્યક્તિની ઓળખ પણ નથી થતી આ કેસની અંદર અમિત ખૂંટવાળી. તો હું એવું કહું છું આપના માધ્યમથી લોકોને કે ભાઈ, શું આ અમિત ખૂંટના પ્રકરણની અંદર ન્યાયિક તપાસ થાય અને આ જે આરોપી છે એના સુધી મુખ્ય સૂત્રધારો સુધી પહોંચાય એવી પ્રક્રિયા હું આ તંત્ર ઈચ્છતું નથી.
જી. રાજુભાઈ, મારો બીજો પ્રશ્ન એ પણ છે કે જે રીતે અમિત ખૂંટના પત્ની દ્વારા થોડા સમય પહેલા જે નિવેદન આપવામાં આવ્યું કે અનિરુદ્ધસિંહ જાડેજાને કારણે અમારું જે ગામ છે, અમારો જે વિસ્તાર છે એ ભયના ઓથાર નીચે જીવી રહ્યો છે, તો આ અંગે તમારું શું કહેવું છે?
જો બેન, અમિત ખૂંટના પરિવાર જે છે ઈ મહિપતસિંહ અને એમના ફાધર ભાવુભા હતા જ્યારે, ત્યારથી આ લોકોની આ પરિવારની સામે લડત કરતો આવ્યો છે.
જી.
પરંતુ આ પરિવારને ગોંડલથી 30 વર્ષથી ધારાસભ્ય જયરાજસિંહ અને એના પરિવારના હતા, તો એને ત્યાર સુધી મદદ નથી કરાતી.
હમ.
2022માં અચાનક એને મદદ કરવા આવી જવાય છે અને પરિણામ આજ સુધી ક્યાંય મળ્યું નથી. એકની એક વાત છે કે આ લોકો એટલા બધા પેલા છે ઓલા છે, તો ભાઈ જો આટલો બધો ભય હતો અને આટલા બધા ભયાવહ લોકો હતા, તો તમે 30 વર્ષથી આ તાલુકાનું નેતૃત્વ લઈને શું કર્યું?
હમ. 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 હમ.
આ ગામને તમે બાનમાંથી કેમ છોડાવ્યું નહીં અને હવે તમને છોડાવવાનો કેમ ઓવરખો જાગ્યો છે? આ એ પ્રશ્ન છે ને બેન.
હમ. જી.
હું એવું નથી કેતો કે આ લોકો દબંગ નથી, દબંગ છે જ, એટલે જ ચાલુ ધારાસભ્યને સ્વતંત્રતાના દિવસે મારી નાખ્યા છે. દબંગાઈ તો એની છે જ, પણ મને આની અંદર એવું લાગે છે કે કદાચ આજે આ બંને જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહની બંનેની વચ્ચે જે કંઈક રાગ દ્વેષ છે ઈ કદાચ જયરાજસિંહને એવું લાગે છે કે આ અનિરુદ્ધસિંહ જો બાયરે હશે, અનિરુદ્ધસિંહ જો ખુલ્લો હશે અને મારી સામે હશે તો મને ક્યાંક ને ક્યાંક સત્તા મારી ટકાવી રાખવામાં નુકસાની કરશે.
હમ.
એટલે કદાચ આ પ્રકારે માત્ર રાજકીય સ્ટન્ટ રચાઈ રહ્યા છે, કોઈ પરિણામલક્ષી પ્રણાલિકા અનુસરાતી નથી. આ હકીકત છે આ કેસની અંદર. નહીતર પંચાયતના લોકો તાલુકા પંચાયતને, તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતને, જિલ્લા પંચાયતના ધારાસભ્ય અને સંસદ સભ્યને આવેદન પત્ર આપે પોતાના લેટર પેડ ઉપર, તો 100% આ કેસની અંદર ન્યાયિક તપાસ થાય.
જી. હમ.
બીજું કે મુખ્ય આરોપી તરીકે એફઆઈઆર ની અંદર જે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ છે, તો જો એફએસએલ મરણોત્તર વ્યક્તિનું જે નિવેદન છે
હમ.
સુસાઇડ not, જો એનું એફએસએલ આવી ગયું હોય તો પોલીસે કામગીરી કેવી કરવી જોઈએ કે ભાઈ એને ભાગેડું જાહેર કરવા જોઈએ અને એની મિલકત ટાંચમાં લેવી જોઈએ. પણ આવું નથી થતું, એનો મતલબ એ કે એનો એફએસએલ નથી આવ્યો યા એફએસએલ ની અંદર કાંઈક ક્ષતિપૂર્તિ છે. એટલે મુખ્ય આરોપીઓને પકડી પાડવામાં પેલું સળિયા પેલું રચાણું નથી સકંજો પોલીસ દ્વારા.
તો રાજુભાઈ, મારો બીજો પ્રશ્ન એ હતો કે હાલમાં સ્થાનિકોના મનમાં પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જેવી રીતે પાટીદાર સમાજના આગેવાન જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયા દ્વારા સતત સોશિયલ મીડિયામાં એવા નિવેદનો આપવામાં આવતા હતા અમિત ખૂંટ કેસને લઈને, તો હાલમાં ગોંડલના મેદાનમાં જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાની ગેરહાજરી કેમ જોવા મળી રહી છે?
બેન, એ એટલા માટે છે કે સૌથી પહેલા હું તમને જણાવું કે અમારા ગોંડલના ધારાસભ્ય ગીતાબા અમિત ખૂંટના ઘરે ગયા અને એમને એમના બાળકને ભણાવવાની જવાબદારી લીધી. તો આપણે સમજી શકીએ કે રીબડાની જમીન કમસે કમ 2 કરોડ અને વધારે વધારે 4 કરોડનું એકર અત્યારે છે. તો અમિત ખૂંટના પાસે 4 એકર થી વધારે જગ્યા છે. તો જેની ઘરે 8-10 કરોડ રૂપિયા અત્યારે હાલમાં આવવાના હોય એના છોકરાને બેન ભણાવવો પડે કોકને, એની જવાબદારી કોકને લેવી પડે. આ એક રાજકીય સ્ટન્ટ હોવાનો એક તર્ક વિતર્ક થઈ રહ્યો છે. કદાચ એટલે અલ્પેશભાઈ આવવા તૈયાર નથી. બીજું કે જે સત્તા મહાસત્તા એના ભેગી છે પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધીની, ઈ લોકો ક્યારેય એટલે ક્યારેય ન્યાયિક તપાસ માટે લડતના મેદાનમાં કાયદાકીય રીતે દેખાતા નથી. ત્રીજો પ્રશ્ન એ હોય શકે કે ભાઈ જ્યારે જિગીસાબેન ને અલ્પેશભાઈ ને તેઓ અહીંયા આવ્યા હતા ત્યારે અમિત ખૂંટ અને એનો પરિવાર એમના વિરોધ માટે કાળા વાવટા લઈને ગયેલો હતો. એટલે સ્વાભાવિકપણે ઈ લોકોને મદદ માટે ઈ પરિવાર બોલાવે તો જ આવે, સીધો તો જઈ ન શકે. તો કદાચ પરિવારે ઈ લોકોને બોલાવવાની જરૂર નહીં સમજ્યા હોય કે ભાઈ એને ન્યાયની લડત માટે જિગીશા પટેલ, અલ્પેશભાઈ, વરુણભાઈ વગેરેની એને જરૂર નહીં પડી હોય, એટલા માટે કદાચ એને બોલાવ્યા નહીં હોય, એટલે આવ્યા નહીં હોય, એવું બની શકે.
હા, પણ રાજુભાઈ, છેલ્લે તો એ સમાજ આપણા પાટીદાર સમાજનો જ યુવક હતો ને છેલ્લે તો તેની સાથે જો રાજકારણ રમાતું હોય તો ક્યાંક ને ક્યાંક એક સહકાર તરીકે, અમિત ખૂંટના પરિવારના સહકાર તરીકે પણ આવવું જરૂરી બની જતું હોય છે, જો છેલ્લે પાટીદાર સમાજના યુવકની વાત આવતી હોય તો.
બિલકુલ, પરંતુ પરિવારે એક વખત તો કેવું જોઈએ ને કે ભાઈ તમે આવી શકો છો એમ.
હાજી.
તો એવું કોઈ સ્ટેટમેન્ટ અમારી નજરમાં નથી આવ્યું કે એમને એવું કીધું હોય ફોનના માધ્યમથી કે કોઈ વ્યક્તિના માધ્યમથી કે આ લોકો અહીંયા કે આવે.
એટલે કદાચ મને એવું લાગે છે કે પરિવાર પણ રાજકીય રીતે ક્યાંક ને ક્યાંક સામાજિક લગાવથી ટૂંકમાં દબાવમાં હોય, સામાજિક લગાવ હોય પણ એની મજબૂરી હોય, એવું થોડુંક ક્યાંક ને ક્યાંક લાગે. હું જાતે ગયો છું, મને ખ્યાલ છે.
હા જી, ઓકે. અને બીજો મારો પ્રશ્ન એ છે રાજુભાઈ કે જે રીતે હાલમાં અમિત ખૂંટના કેસમાં જે પોલીસ દ્વારા એવો કોઈ ઠોસ ચહેરો નથી મૂકવામાં આવ્યો કે અમિત ખૂંટના કેસમાં આ વ્યક્તિનું નામ છે, અથવા તો અનિરુદ્ધસિંહ જાડેજા હોય તો તેમને કોઈ પણ રીતે રજૂ નથી કરવામાં આવ્યા, ના કોઈ અન્ય જે મિસ્ટર એક્સ તરીકે રહીમનું નામ આવી રહ્યું છે, નવા નવા વળાંકો આવી રહ્યા છે, છતાં પણ આ કેસમાં એવું કોઈ ઠોસ માહિતી હોય કે ઠોસ ચહેરો હોય રજૂ નથી થઈ રહ્યો.
બિલકુલ બેન, જો રહીમ મકરાણી એટલે કે એક્સ નામનો વ્યક્તિ પકડાય તો પણ ખ્યાલ આવી શકે કે ભાઈ આ ષડયંત્ર રચેતા કોણ છે, આ હની ટ્રેપની આખે આખી રચના કોને કરી.
હાજી.
બીજું કે જ્યારે અમિત ખૂંટની જે સુસાઇડ not છે એનું એફએસએલ આવે અને એને એફએસએલ ની અંદર જો ઈ અક્ષરો તેમની હાથે જ લખેલા હોય એવું સાબિત થાય તો પણ ખબર પડી જાય કે ભાઈ જેને જેની ઉપર આરોપ લગાડ્યો છે એ મુખ્ય આરોપીઓ જ છે. તો એવા મુખ્ય આરોપીઓને પકડી પાડવા માટે પોલીસે એને ભાગેડુ જાહેર કરવા પડે, જેથી ગમે તે સ્થળે હોય ત્યાંથી પોલીસને કોઈના કોઈ માધ્યમથી જાણ થઈ જાય અને એની મિલકતને ટાંચમાં લેવાનો આદેશ જારી કરવો પડે. આ પોલીસને પોલીસ અધિનિયમ 1951 થી મળેલી સત્તાની હું વાત કરું છું, પરંતુ કદાચ પોલીસે આ બાબતની પ્રક્રિયા હાથ નથી ધરી એટલે એફએસએલ હજી સુધી આવેલું નહીં હોય આવું બની શકે, આવું માની શકાય.
જી. રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે શું ગોંડલમાં વિપક્ષ કોઈ કાર્ય કરી રહ્યું છે આ મુદ્દા અંગે, કે ખરેખર વિપક્ષના કોઈ નિવેદનો આવી રહ્યા છે કે ભાઈ શું જોવા મળી રહ્યું છે? ભાજપના ત્યાં ધારાસભ્ય છે છતાં પણ આવી ઘટનાઓ, ક્રાઇમને લઈને આવી ઘટનાઓ સતત વધી રહી છે.
બેન, વિપક્ષને કાંઈ કરવા પણ રહેતું નથી, કારણ કે રાજકીય કિન્નાખોરી એ હદની છે કે વિપક્ષ જ સબળ નથી ત્યાં પહેલાનું. કદાચ વિપક્ષ સબળ નથી એટલે જ આ મનોદશા આ લોકોને, આ વિસ્તારના લોકોની છે. નગરપાલિકાના 44 માંથી 44 સભ્યો ભારતીય જનતા પાર્ટીના, તાલુકા પંચાયતના 22 માંથી 22 ભારતીય જનતા પાર્ટીના, તમામ સહકારી મંડળીઓની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો, market and yard APMC Bharatiya Janata પાર્ટીના ખોળે, નાગરિક સહકારી બેંક ભારતીય જનતા પાર્ટીના ખોળે, તો કોંગ્રેસ છે સત્તા ઉપર ક્યાંય નથી. કોંગ્રેસ પક્ષના જે લોકો છે, પક્ષની વિચારધારાથી જોડાયેલા જે લોકોના લઈને જે લોકો લડત કરે છે એ લોકો સંખ્યા એકદમ સીમિત છે, તે લોકો લડે છે, પરંતુ ઈ આ કોઈ પાર્ટી સામે પાર્ટીની લડાઈ નથી, કારણ કે આ તો બધા ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી છે. અનિરુદ્ધસિંહ પણ ભારતીય જનતા પાર્ટી છે, એનો ભાગ જયરાજસિંહ પણ ભારતીય જનતા પાર્ટીનો એક ભાગ છે, પણ એ બંનેના કોઈ પદ પ્રતિષ્ઠા ને પૈસાના રાગદ્વેષના કારણે આજે આ પ્રકારની જે કિન્નાખોરીઓથી જે લોકોને પરેશાન કરવામાં આવી રહ્યા છે, શાંતિમય જીવન ડોળાઈ રહ્યું છે, પોલીસ તંત્રનો ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે, ઈ એક અમારા માટે ગોંડલ માટે એક શરમસાર ઘટના કહેવાય.
જી, અને બીજો પ્રશ્ન એ પણ છે રાજુભાઈ કે જે રીતે વાત કરવામાં આવે તો કાયદો અને વ્યવસ્થા, જે Harsh Sanghvi દ્વારા સતત કાયદો અને વ્યવસ્થા ઉપર નિવેદનો સામે આવતા હોય છે અને હાલની જો ગોંડલની પરિસ્થિતિ જોઈએ તો તે અંગે હર્ષભાઈ સંઘવીનું કોઈ નિવેદન સામે નથી આવતું, દાદાનું બુલડોઝર નથી ફરતું, શું કહેવું છે આ અંગે તમારે?
અહીંયા નહીં થાય બેન. ગોંડલમાં માત્ર પોલીસ, હર્ષ સંઘવીની પોલીસ કાળા કાચ કારમાંથી દૂર કરી દે ને તો એને હારા કહેવાય. ઈ ક્ષમતા ગોંડલ પોલીસની અને ગૃહ વિભાગની નથી. ગોંડલ આ કાળો ધંધો ઈ હદે ફાયલો ફૂલો છે કે ઈ આ લોકો એટલા આર્થિક અને રાજકીય બળશાળી બની ગયા છે કે એની સામે કાયદો અને વ્યવસ્થા છે એની અમલવારી પોસિબલ નથી.
જી.
એક્ઝામ્પલ આપું તો બની ગજેરા નામનો એક વ્યક્તિ છે, એ સોશિયલ મીડિયામાં કંઈક થોડાક એલફેલ શબ્દોના કારણે 2-3 ફરિયાદો એની વિરુદ્ધ થયેલી છે. એ ઠેઠ ઉત્તરાખંડના નૈનીતાલમાં હતો, ત્યાંથી પોલીસ, ગોંડલ પોલીસ જઈને પકડી આવે છે, પરંતુ મુખ્ય આરોપીઓ સુધી, મુખ્ય સૂત્રધારો સુધી આ પોલીસ નથી જઈ શકતી. અમિતના કેસમાં, રાજકુમાર જાટના કેસમાં તમે જોઈ લો.
હા, એટલા માટે ગઢમાં આવા કેસ બને છે છતાં પણ ઠોસ આરોપી નથી આવતો, પરંતુ નૈનીતાલમાં બંની ગજેરાને પકડી લેવામાં આવે છે.
જી જી, તમે જો આજ પોલીસ અલ્પેશ કથિરિયા આવે છે ત્યારે ગાડીની તોડફોડ કરતા અસામાજિક તત્વોને રોકવામાં નિષ્ફળ નીવડે. આજ પોલીસ છે ઈ અમિત ખૂંટના કેસમાં, રાજકુમાર જાટના કેસમાં વામડી પુરવાર થાય છે.
જી.
અને બની ગજેરા એની સાથે એક પિયુષ નામના વ્યક્તિ અને દિનેશભાઈ પાતર ઉપર જે પોલીસે જે સકંજો કઈસો છે એ ધ્યાનમાં લેવામાં આવે તો આ પોલીસ છે એ ભારતીય જનતા પાર્ટીના એક સ્વયંસેવક બનીને કામ કરે છે ગોંડલની પોલીસ.
અને એ એક વ્યક્તિના. આજ પોલીસ પાછી રીબડા કામ નથી કરતી અમિત ખૂંટ કેસમાં. તમે જો આ ક્રોનોલોજી સમજો તમે, આ ન્યા નથી કામ કરતી. ન્યા જઈને હમણાં એક વખતે અનિરુદ્ધસિંહની ઘરે જઈને નોટિસ મારી આવી નથી આવ્યા કે ભાઈ આ આને અમારે પકડવાના હોય તો તાત્કાલિક ધોરણે આવી જઈશો, નહીતર તમારી મિલકત ટાંચમાં લેવામાં આવશે. આવી નોટિસ નથી મારતા. એટલે આ વસ્તુ સમજવાની છે. ખરેખર અમિત ખૂંટના નિધન ઉપર મોટું રાજકારણ રમાઈ રહેલું છે અને આ પટેલોને હાથ ઉપર રાખવા માટે આ પ્રકારના રાજકારણની આવશ્યકતા ઊભી થયેલી છે, એ હકીકત છે. દેવ સાટોડિયા, અલ્પેશ કથિરિયા વાળી જે આખી ઘટનાને ધ્યાનમાં રાખી અને પટેલો હાથ ઉપરથી સરકી જાહે અને મારા શાસનની ખૂંચી હલબલી જાશે અને એમાં અનિરુદ્ધસિંહ હવનમાં ઘી હોમશે એવી દહેશતના કારણે આખે આખી મુવમેન્ટ તમે જો આ પરિસ્થિતિ ઊભી થઈને, એટલે આ એક રાજકીય આખે આખું પાણી પેલા બાંધવાની આવતી પાય છે, એનો ભોગ આ બધા બને છે.
જી જી રાજુભાઈ, જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલના પાટીદાર સમાજના આગેવાન rajubhai sakhiya દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે ગોંડલમાં અમિત ખૂંટ નો કેસ છે, જેમાં પોલીસ તંત્ર દ્વારા બંને ગજેરાને નૈનીતાલમાંથી તેની ધરપકડ કરવામાં આવે છે, નૈનીતાલમાં જઈને બંને ગજેરાને પકડવામાં આવે છે, પરંતુ અહીંયા જે અમિત ખૂંટ અને રાજકુમાર જાટનો કેસ છે તેને લઈને કોઈ પણ ચહેરો નથી જોવા મળી રહ્યો, કોઈ પણ સચોટ માહિતી જે છે તે લોકો સમક્ષ પોલીસ તંત્ર દ્વારા નથી આપવામાં આવી રહી. તે ખૂબ જ મોટા સંકેત છે કે પોલીસ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક એ ગોંડલના બાહુબલીઓના અંડરમાં જોવા મળી રહ્યું છે, તેમના હેઠળ જોવા મળી રહ્યું છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ.